હે, શું થયું? શું થયું? શું થયું?
કાક તો બોલ, કોઈ કે તો ખબર પડે.
તો ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ બધાને.
મહાદેવ.
તો તમે બધા કેમ છો? હોપ કે તમે બધા મજામાં જ છો અને અમારા વ્લોગ જોતા એ મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું છે.
મજામાં જ છો. માં જ હોય.
તો મિત્રો, અમે બંને થઈ ગયા છીએ હવે રેડી અને અમારે જવાનું છે કામે જવાનું છે અને જવાનું છે કારખાને હીરામાં જઈને.
કામે. હીરામાં.
મારે ક્યાં જવાનું?
મજૂરીએ.
મજૂરીએ. 300 રૂપિયા મજૂરીમાં મારે જવાનું છે. તો મિત્રો, આજે અમારે લસણ ઉપાડવાનું છે, તો હું તમને બ્લોગમાં બધી જણાવીશ લસણ આપણે કેમ ઉપાડીએ છીએ. અને વાત કરું તો મારા હાથમાં તમને અહીંયા દેખાતું છે, કાલે અમે લસણ ઉપાડવા ગયા હતા તો ફરફોલા પડ્યા છે આપણને, પણ કંઈ વાંધો નહીં, 500 રૂપિયા દાડી છે આપણે, તો આપણને શું વાંધો ફરફોલા પડે તો. તો કાંઈ નહીં, આપણે આગળના બ્લોગમાં બધું જણાવીશ.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને આપણે મળ્યા છીએ હવે લસણ ઉપાડવા. જોઈએ છીએ કે લસણ તૂટે છે કે ઉપડે છે કે શું થાય છે. તો આપણે જોઈ લીધું છે લસણ તૂટે છે, એટલા માટે હવે આપણે લસણ નથી ઉપાડવાનું અને આપણે હવે બીજું કામ કરવાનું છે. તો આપણે વાઢવાના છે. તો આપણે જો હવે જઈએ છીએ, ચણા વાઢવાનું છે, એટલે આપણે હવે જઈએ છીએ ચણા વાઢવા. એવું બધા ચણા વાઢવા આવ્યા તો ખરા, પણ તડકો બહુ લાગતો હતો એટલે ભાઈ લઈ ગયા એવા સોડા અમારી હાટું, એટલે અમને બધાને સોડા પાય છે. અને જો બધા બેસી ગયા છે સોડા પીવા. અને જો આ ચણા કેવા છે, હા સુકાઈ ગયા તોય અમે વાઢી છીએ. ભાઈ સોડા પાય છે. જો બધાને ભાઈનું કામ બહુ રેડી છે એટલે સોડા લઈ આવ્યા છે, ફંટા સોડા હો, ઓરેન્જ જામસ પડી. તો સોડા પીને બધાને આવી ગઈ મજા, એટલે જો બધા દાંતરડું લઈને મળ્યા છે વાઢવા અને મળ્યા ઢગલો કરવા ઓ ચણાના. જો
શું થયું રેણુકા તને? હે, શું થયું? શું થયું? શું થયું?
કાક તો બોલ, કોઈ કે તો ખબર પડે કોણે મારી એમ.
અહીંયા બટકું ભરી ગઈ, તું અહીંયા ભરી ગઈ.
પણ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મને હું તને બ્લોકમાં મારી માં નાખી.
મારી મારીને આંધળી ફીટ કરી નાખે.
મેં ભર્યું તને બટકું? ડેલી નો ભર્યું? લે, ના ફરી ગઈ.
તમે બે ભર્યું, અહીંયા ભરી ગયું.
મેં ક્યાં ભર્યું પેલા ઈ કે? મેં કયા ગાલે ભર્યું? હે, પોલીસ વાળા સબૂત વિનાનો નો વિશ્વાસ કરે. મેં કયા ગાલે ભર્યું? ડેલી એ તો તું હાચી, તો તું હાચી. કાંઈ સાડીઓ નો કરતી હો, મરી ગઈ નકર સમજી ગઈ. નહીં કહું કે.
તારું જોઈએ કહી જ દઉં.
આમ કરી નાખો શેડા.
એવું બધું બટકું ભરાય.
બિચારું જો તો ગાલ હોજુલા છે.
એ તું રોમા ભૂંડી લાગ મારા હમું જોઈને રોમા.
શેડા આમ કરી નાખો એટલે વિશ્વાસ આવે બધાને.
શેડા કાઢ દઉં લે.
જાડા લુહી આમ જો.
શેડા લૂ દો.
આ તાર ભૂંડી લાગ, માણસ જોવા આવ્યા તને.
શેડ આમ કરી નાખ.
તો મિત્રો, વાગી ગયા છે આપણે 6 અને આપણે હવે જવાનું છે આપણા ઘર તરફ, કારણ કે આપણે આખો દિવસ કામ કરી કરીને થાકી ગયા. તો આપણે હવે જઈશું.
તો ગાઈસ, આપણે હવે જમીન થઈ ગયા છે નવરા અને સાહેબ પણ બીજી છે, એટલે સાહેબને આપણે નથી લેવા વિડીયોમાં, સાહેબને આવે છે શરમ. તો આજનો આપણો એટલો જ વ્લોગ હતો. તો મિત્રો, આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે એક નવા વ્લોગમાં સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો બધાને ગુડ નાઇટ, બધાને બાય બાય.